અને ઘડિયાળની દુકાન જોઈ એટલે એ ત્યાં માણસ ત્યાં ગયો અને પોતાની બેગમાંથી તૂટેલી પ્રિય ઘડિયાળ હતી કાઢી અને કાઉન્ટર પર મૂકી એટલે શેઠ જે બેઠા એમણે કહ્યું કે ભાઈ આમાં બેલ્ટ ભારે નાખું કે મીડિયમ નાખી દઉં એટલે આ માણસ એમ કહે છે કે શેઠ મારે બેલ્ટ નથી નાખવો તો મારે ઘડિયાળ વેચી દેવી છે મારે આ ઘડિયાળ વેચવી છે કેટલા પૈસા આવશે એટલે શેઠ એની કિંમત આખીને કીધું કે આટલા પૈસા આવશે કઈ વાંધો નહીં આપી દો ને મને પોતાને પ્રિય ઘડિયાળ વેચી નાખી કારણ પટ્ટો નાખવાના પૈસા ન હતા પ્રેમ કોને કહેવાય સાંભળો એક વાત એક પતિ પત્ની હતા શહેરમાં અને એ પતિ પત્ની વચ્ચે પ્રેમ અપાર પ્રેમ બંને માણસ પૈસા ઓછા હતા પગાર આવે ત્યારે માંડ કરીને બધું ચુકવણું થાય પણ પ્રેમમાં કાંઈ ન ઘટે બંનેની વચ્ચે આત્મિતાનો ભાવ એટલો બધો પતિ નોકરીએથી આવે એટલે સાંજના સમયે બંને જણા સાથે બેસીને ચા પાણી પીવે બંને જણા સારી સારી વાતો કરે એમાં એક વખતના સમયે બંને જણા ઓરડામાં બેઠા છે અને પત્ની કહ્યું સાંભળ્યું આપણા લગ્નને આજે પંદર પંદર વર્ષ વીતી ગયા સમય ક્યાં ગયો ખબર ન રહી સાંભળજો તમામ ભાઈઓ બહેનો પ્રેમ કોને કહેવાય સાંભળો પંદર વર્ષ વીતી લગ્ન ને ખબર ન પડે ક્યાં સમય ગયો અને તમે પણ મારી કેટલી કાળજી રાખો છો પુરુષ પોતાના પત્ની નું અને પત્ની પોતાના પુરુષ પ્રત્યેની કાળજી રાખે ને તો દિવ્ય સંસાર દાંપત્ય જીવન દિવ્ય બની જાય એટલે બંને જણા વાતો કરતા હતા એમાં પત્ની કહ્યું અને આમ પણ તમને ખબર છે આપણા બેની જોડી કેટલી સરસ છે અને એમાં મને ભગવાને કેટલું સુંદર ભગવાને રૂપ આપ્યું છે અને તમે જુઓ તો ખરા મારા માથાના વાળ કેટલા લાંબા છે કેટલા સુંદર ભગવાન મને વાળ આપ્યા છે પણ તમને કોઈ દી એમ થયું કે લાવ તને હારી એક ભારે માયલી પીન લઈ દઉં હે આવું કીધું એને પત્નીએ એટલે બે મજાક કરતા હતા અને ત્યારે પતિ જરાક થયું કદાચ પત્નીએ માને આજે કહ્યું એટલે પતિએ કહ્યું કે સાંભળ બહુ પૈસાની બહુ કમી છે ઘણી બધી જગ્યાએ પૈસા દેવાના બાકી છે હું પણ સમજી શકું છું કે તને માથાની પિન લઈ દેવી જોઈએ મારે પણ હું તને એકવાર લઈ દઈશું તો દુખી ન થાતે અરે અરે પણ એમાં મુંજાઈ શું ગયા તમે હું તો ખાલી તમને કહું છું પંદર વર્ષ વીતી ગયા કદાચ પાંચ મહિના બીજા જાય તો શું થઈ જવાનું હતું તમારી પાસે જયારે પૈસા થાય ત્યારે લઈ દેજો તને ખબર છે પેલી મેં ઘડિયાળ લીધી હતી મને બહુ ગમતી હતી હા એનો પટ્ટો તૂટી ગયો છે પટ્ટો નાખવાના પૈસા નથી મારી પાસે અરે પણ આટલા બધા સુકામ મૂંઝાવું છું

ઘરે આવવા માટે ઓફિસ થી નીકળે છે અને બજાર માં ચાલુ આવતો હતો તો બરાબર એક ઘડિયાળ ની દુકાન જોઈ છે એમને અને ઘડિયાળ ની દુકાન જોઈ એટલે એ ત્યાં માણસ ત્યાં ગયો અને પોતાની બેગ માંથી તૂટેલી પોતાને પ્રિય ઘડિયાળ હતી કાઢી અને કાઉન્ટર પર મૂકી એટલે શેઠ જે બેઠા હતા એમણે કહ્યું કે ભાઈ આમાં બેલ્ટ ભારે નાખું કે મીડિયમ નાખી દઉં એટલે આ માણસ એમ કહે છે કે શેઠ મારે બેલ્ટ નથી નાખવો તો મારે ઘડિયાળ વેચી દેવી છે મારે આ ઘડિયાળ વેચવી છે કેટલા પૈસા આવશે એટલે શેઠે એની કિંમત આખીને કીધું કે આટલા પૈસા આવશે કઈ વાંધો નહીં આપી દો ને મને પોતાની પ્રિય ઘડિયાળ વેચી નાખી કારણ પટ્ટો નાખવાના પૈસા નહોતા ઘડિયાળ વેચી દીધી અને ઘરે આવવા માટે નીકળે છે દુકાનમાંથી બહાર નીકળ્યો અને માર્ગ ઉપર ચાલ્યો આવે બરાબર એક નોવેલ્ટીની દુકાન જોવે છે કટલેરીની દુકાન જોઈ એટલે થયું કે લાવને આ પૈસા આવ્યા છે આમાંથી ઘરવાળી માટે એક સારી પિન લેતો જાવ ઘડિયાળ વેચવાના જે પૈસા આવ્યા એમાંથી એક સારી સુંદર મજાની એક માથાની પિન લઈ અને હરખા તો ઘરે જાય છે કે મારી પત્ની રાજી થઈ જશે આજે અને ઘરે ગયો રોજના સમય પ્રમાણે પોતે ઘરે ગયો અને બરાબર ડોરબેલ વગાડ્યો એટલે પત્ની આવે છે દરવાજો ખોલ્યો દરવાજો ખોલ્યો અને જેમ પગ અંદર મૂકે ને પત્ની સામે જોવે પતિની આંખો ફાટી ગઈ એ બસ આટલા શબ્દો નીકળીને મોઢું ખુલ્લું રહી ગયું એકાદ મિનિટનો સમય આમ નામ સ્થિર થઈ ગયો અને પછી પત્ની બોલે છે અરે શું જોવો છો આમ ઘરમાં આવો ને અરે પણ તે શું કર્યું આ અરે કઈ નહીં શું કર્યું આ તારા વાળ તો કહે છે કે તમારી પાસે માથામાં નાખવાના પિન ના અત્યારે પૈસા નહોતા અને મેં તમારી પાસે પિન મગાવીને તમને કદાચ દુઃખ લાગ્યું અને તમારી પાસે તો તમારી પ્રિય ઘડિયાળના પટ્ટાના પૈસા નહોતા એટલે મને એમ થયું કે મારા વાળ તો કાલ સવારે વધી જશે એટલે મેં મારા વાળ કાપી અને તમારા માટે ઘડિયાળનું બેલ્ટ લઈ આવી છું મારે આ ભાવ સાથે એટલું જ કહેવું છે કે પત્નીએ પોતાના વાળ કાપીને પોતાના પતિ માટે ઘડિયાળનો બેંચ લઈ આવી અને પતિએ પોતાની ઘડિયાળને વેચીને પત્ની માટે માથાની પિન લઈ આવે આવો પ્રેમ હોય તો સંસાર દાંપત્ય જીવન દિવ્ય બનેવા પ્રેમમાં તમે કેટલું મેળવો છો એ મહત્વ નથી તમે કેટલું આપી શકો છો એ મહત્વનું છે પ્રભુ તમે કહેશો તો મારું સર્વસ્વ તમને આપી દેસુ તમે આવી જાવ એક ગોપી તો ત્યાં સુધી કહે છે પ્રભુ તમે જો આમ જ અધ વચ્ચે છોડીને જવું હતું તો તમારા જ શું કામ અમને પ્રેમ શું કામ કર્યું અમને શું કામ નજીક લાવ્યા અમને વિષુક્ત જળ પીને મરી જવા દેવાતા એક ગોપી તો ભગવાનને ધમકી આપે છે પ્રભુ આવો નકર કહી દેવું બધા આવી જાવ નકર બધાને કહી દેસુ શું કહી દેસુ નખલો ગોપિકા નંદનો ભવા અખિલ દેહિના अन्तरात्मद्रो विखरस ભગવાન તમે માત્ર નંદ અને યશોદાના જ દીકરા નથી આ સંસારના સમસ્ત જીવના એક અંતર આત્મા છો અંતરાત્મ દ્રુક પ્રભુ આવી જાવ ને તમારા વગર અમે મરી જાશું તમારા વગર નહીં જીવી શકીએ તમારા વગર મરી જાશું નહીં જીવી શકીએ આવું ગોપીઓ બોલતી હતી ભગવાને જરા સ્મિત સાથે કહ્યું એ ગોપીઓ જૂઠું ન બોલો ક્યારના કહો છો તમારા વગર મરી જાશું મરી જાશું મરી જાશું આમાં એકે મરી તો ન ગયું શું કામ મારા પ્રેમને બદનામ કરો છો મારા વિયોગમાં અત્યારે એક ગોપિકાએ ભગવાનને જવાબ આપ્યો પ્રભુ તમારા વિયોગમાં અમે મરી જઈએ પણ અત્યારે હજી જીવીએ છીએ એનું એક માત્ર કારણ છે તવ કથા कविभिरीडितम् कल्मसापहं शण श्रीमा તમે મરી જ જઈએ પણ તમારી કથા સાંભળીને જીવીએ છીએ હજી આપણે બધા પણ એમ જ છીએ હો પ્રભુની કથા ન હોત તો કેદુના મરી ગયા હોત આ સંસારમાં જ્યારે જ્યારે થાકી જઈએ ને ત્યારે પરમાત્માની કથા સાંભળીએ ને ત્યારે હળવા થઈ જાય છે આપણે ભગવાનની કથા આપણને સાવ હળવા ફૂલ બનાવી દે છે અને જીવનમાં હળવું થવું હોય ને તો કથા સાંભળવા જાવું અને જીવનમાં હળવું થવાનો ભાવ રાખો પણ કોઈ દિવસ હલકું ન થવું ક્યાંય જીવનમાં હળવા થાજો હલકા ન થતા કોઈ દિવસ આ સંસારમાં પ્રેમમાં કોઈ દિવસ કાંઈ મેળવવાનું હોતું જ નથી આ ગોપીઓ કહે છે પ્રભુ અમે તમારા ચરણમાં બધું સમર્પિત કરી દેસુ અમે મારા છોકરા અમારા પતિ સાસુ સસરા ઘરના તમામ સભ્યોને છોડી અને પ્રભુ તમારી પાસે આવ્યા તમે છોડીને જાઓ તો હવે અમે જાશું ક્યાં અમે ક્યાં જઈએ ભગવાન પ્રાર્થના કરીએ છીએ ઠાકોરજી આપ આવી જાવ ને મેળવવાનું હોય પ્રેમમાં તો બધું આપી દેવાનું હોય છે પ્રેમમાં બધું આપી દેવાનું હોય આપણે પ્રેમમાં લેવા માટે બેઠા છીએ એટલે આપણને પ્રેમમાં દુઃખ થાય છે જ્યારે અપેક્ષા જાગે ત્યારે દુઃખ આવે અને જ્યારે દેવાનો ભાવ જાગે ત્યારે સુખ આવે છે भूलि जवायना विश्री जवायना भूलियन विश्री ज द्वारिकानाथता ષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે જય જય શ્રી રાધ હે જય જય શ્રી રાધ હે Yeah, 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 hai. Yeah, બોલ વૃંદાવન વિહારી લાલ કી ભાગવત ભગવાન કી દ્વારિકાધીશ કી રામચંદ્ર ભગવાન કી ઉમાપતિ મહાદેવ કી હનુમાનજી મહારાજ કી સદગુરુ ભગવાન કી આજકે આનંદ કી પ્રેમ સેલો નમઃ પાર્વતી પતય Har Har Mahadev.